જીજાબાઈને આયા બાળ રે, જીજાબાઈને આયા બાળ.
આજે અમારી સ્ટેશન દરવાજા માળિયાની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ મા આદ્યશક્તિની નવરાત્રિનું આયોજન થયું હતું. અત્યારે આ અર્વાચીન ગરબીની અંદર આ અમારી માળિયાની સ્ટેશન દરવાજા ગરબી મંડળનું આ ગરબી મંડળ છે એ પરંપરાને જાળવી અને દર વર્ષે આ ગરબીનું આયોજન કરે છે. એ ગરબી મંડળની અંદર આ વર્ષે આજના દિવસે વરસાદના વિઘ્ન વચ્ચે પણ અમારી બાળાઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો હતો. અને આજે આ માળિયાનું પ્રખ્યાત લીમડા ચોકનું રાસ મંડળ એ પણ આ ગરબી મંડળની અંદર આજે રાસની રમઝટ બોલાવી હતી. આ અમારા ગરબી મંડળને ખૂબ સહયોગ જેમનો મળ્યો છે એમાં માનનીય અમારા સરપંચ જીતુભાઈ બચુભાઈ સિસોદિયા તથા ચાપરાજભાઈ મુળુભાઈ સિસોદિયા તથા પ્રતાપભાઈ ધીરુભાઈ સિસોદિયા તથા બાળાઓને તૈયાર કરવામાં સોનલબેન ગોસ્વામી તથા અંજલિબેન પાલાએ ખૂબ સહયોગ આપ્યો હતો. આ તમામનો આભાર માની અને બધાનો આભાર વ્યક્ત કરું છું.